કાર્યવાહી કરી હતી સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પચવણી યથાવત જોવા મળી રહી છે પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજા બાજુ કારસ્થાન સામે આવ્યું છે તમે ડિગ્રી વગર ઇલીગલ પ્રેક્ટિસ કરો છો એવું કહી

અને ધ્રુવાંગ સવનુરની અટકાયત કરી હતી વર્ષીય પટેલ પ્રવીણ પટેલ ચોવીસ વર્ષીય હર્ષિત અતુલ દિહોરા ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્તાવીસ વર્ષીય ધ્રુવાંગ સવનુર ની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો હતો અલથાણ રહેતા વૃદ્ધ તબીબ ડોક્ટર જીતેન્દ્ર પટેલ ને ત્યાં ડીસીપીના નામે તોડ કરવાની યોજના તથા અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાઝાએ બનાવી હતી અન્ય આરોપી હર્ષિત દિહોરા એમઆર તરીકે એક દવાની કંપનીમાં નોકરી કરે છે